તો કેમ છે મારી યુટ્યુબ ફેમિલી, તમારા બધાને સ્વાગત છે આજના એક મારા નવા વ્લોગમાં. અને તડકો બહુ તપી ગયો ને તમારા ભાઈ આજે ને કબૂતર આગળ આવ્યો છે એક નવો ઉપાય લઈને. એ ઉપાય આપણા નાના ભાઈ આપ્યો હતો. અને જો પેલા તમને કબૂતર દેખાડતો, અને આપણે જો બાસકું ભરી આવે, કબૂતરનું નથી હો, એ ઓલું શું કહેવાય લાકડાનો જે ભૂકો આવે ને સોલ, એ લઈ આવ્યો છે ને આપણા કબૂતર. જો તો આ એક કબૂતર આપણું ઈડા, આ આપણું નથી, આ બીજાનું છે. અને બાકી આપણા બધા કબૂતર છે. જો જો હવે અસલ થઈ ગયા ને એક વાગી ગયો અત્યારે. અને હાલો પેલા હવે આપણે અંદર જાય. હવે કેમેરામેન ઇધર આને દે ચલ. તો જો આપણા કબૂતર અહીં બેઠા છે બધા, બચ્ચા છે. અને આપણે જો આ સોલ લઈ આવ્યા, આ ઉપાય છે. હવે આને કબૂતરની પેટી બધી સાફ છે અને આ પેટીમાં નાખી દેવાનો, એટલે આમાં ઈંડા આપે અને અસલ મજાના બેઠા રહીએ. અને પેટી બહુ ભરાય નહીં, એટલે આપણે બધી પેટીમાં થોડો થોડો નાખી દઈએ અને અસલ માળા જેવું કરી દઈએ.
પછી આ બચ્ચું ઉઠવું હે લાલ ડોકવાળું.
તો પેલા આ અહીંયા આ પેટીમાં એની શરૂઆત કરીએ આપણે.
આવા હે કબૂતર નબળા હબળા. ના ના હારા હે કે નબળા હે ભૂલાઈ ગયું કા. ઓ આ માદી અહીંયા બેઠી હે ઉપર. આમ કબૂતર અડધા બેઠા હે.
અને આપણું ઓલું એક કબૂતર તો અહીંયા જ બેસે છે, આપણે ન્યાય નાખી દેવું. તમને આની પેલા મેં વ્લોગ બનાવ્યો તો એમાં તમને દેખાડ્યું હતું.
ઈંડા. આ ઝીંકા ઝીંકા બસલા હે. એક આમાં હે, એમાં લાલ આંખ વાળા થાય.
એ તને ખબર કે લાલ લાલ ખોરાક થવાના?
હા, એનો બાપો કેવો હોય ખબર?
હા,
દારૂડિયો.
એવો છે દારૂડિયો. એ કે એનો બાપ દારૂડિયો છે એમ કે.
લાલ આંખું થઈ ગઈ દારૂ પી પી. ક્યાં ગયો ખબર એનો બાપો?
દારૂ ત્યાં પાયો હોય તો થાય, તમે બે ભેગો બે.
એનો બાપો
હે ત્યાં પાયો દારૂ
એનો બાપો ક્યાંક વયો ગયો. જો ઓલો નર ઉડે રહ્યો ગુલાબ પાછ આપણો જોઈ ઓલો
આપણો. તો આપણે આમ તો આપણે હમણાં થોડીક વારમાં બધા કબૂતર ઉડાડવા છે.
દારૂડિયો નર ક્યાં?
હમ
આ બેઠો જો દારૂડિયો. બહુ હાઈટ બોડી હોય ને, હાઈટ બોડી બહુ હોય. જા ઉપર ઈટ ઉપર બેઠો નહીં દારૂડિયો. તમે જોઈ શકો મિત્રો, બહુ ઓલો હે વાયડો નર. કેવી દારૂ પી ગયો જો. એ એની માદી એવી હે લાલ આંખ વાળી. ના ના, એની માદી તો બીજાની છે. મારે બે કબૂતર બહુ ઓલા હે. તમે જોઈ શકો છો મિત્રો.
અને આપણે આ ત્રણ પેટીમાં નાખી દીધા, એટલે આપણે બધા પેટીમાં નાખી દેવાનું. કેમ કે જો આટલો બધો આખો બાચકું ભરીને લઈએ.
પૈસા નો આપ્યો ઈ પાછો.
પૈસા પૈસા is money is powerful.
આ મની ન કરે ને, જો આ કબૂતર ને સકડો ઉપાડી ગયા નહીં તો રહી ગયા. વાયડા બહુ થતા હતા ને, આવ્યું તું બાજ લઈને વૈયા આવા હતા બે. આ તું કાં પર જાતી હે સાલી ટંગુડી?
એને બહુ નાચતો
જો આવડા આવડા બઠિયા કબૂતર હે, ઉડે બહુ.
બહુ ઉડે ભાઈ, બે બે ત્રણ ત્રણ કલાક ઉતરે.
જો કેમ
બપોરે તેથી એક વાગે ઉડાડ્યા હતા અને ત્રણ સાડા ત્રણ ઉતર્યા હતા. એક ઈ હતું, એક એનો નર હતો. હા, ઈ ઈ એવો ઉડે, ઈ તો પીછે તે ઉડે.
ये इसका नर है બેટા બેટા. ઓય ઓય ઓય, આ તો લગ લગાડી દીધા.
ડેન્જર કે ડેન્જર ભાઈ,
એ આ જો ઓલા દારૂડિયાના બચ્ચા.
એ જંગલ છે.
તને ખબર પડી ગઈ? પીરી રૂવાડી એ થઈ કે જંગા ઉઠ્યા.
આ તો જંગલ છે બોલ.
આને કેવા કેવાય ઓલા કેવા કેવાય?
કેવા કહેવાય
સારંગપુરી, સારંગ ના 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 મદ્રાસી, ના ના, આને દારૂડિયા કહેવાય ભાઈ.
એને? દારૂડિયા કહેવાય એને, કાર્ય કાર્ય કોયલા કહેવાય.
જોવો જી ચોટિયારો ભાઈ ભાઈ.
તો એ કામ ના ઘરે પૂરા બનાવે.
હા હા હા, આપણો જૂનવાણી નર, ઇસકે આંખો દેખો. આને દારૂ પીવડાવવાનો હોય થોડો,
હાજો થઈ ગયો.
હાજો થઈ જાય. આને જોવો, તમે જોઈ શકો મિત્રો. આ આ સ્લો મોશન કરી નાખીએ આપણે, સ્લો માં ફટાફટી બોલાવે મન. એકની ચાર્જ જોવો ને એકની ચાર્જ જોવો. इसको देखो ને इसको देखो, देखो क्या
એકની ચાર્જ જો, એકની ચાર્જ નહીં, એકની આ અલગ અલગ ચાર્જ છે એમ કહેવાય. આ ભાઈ વ્લોગ બનાવશે તો તો ડેન્જર વ્લોગ બનાવશે.
इसकी जात देखो, મદ્રાસી કા બચ્ચા.
તું ઇધર પીછે લે.
આમાં કઈ ખબર પડતી નથી. આ આપણે ડેન્જર દારૂડિયો ભાઈ ભાઈ, ये जो इसको डेंजर बोलते हैं। ये मादी है और ये मादी भी दारू पी गई, भागती है, कम हो जाती है साली बेवड़ी। અહીંયા એક બચ્ચું છે, અહીંયા એક મારવાડા બે બચ્ચા છે,
તો આ ભાઈ વ્લોગ બનાવે છે તો બહુ ડેન્જર વ્લોગ બનાવે છે. એટલે આ ભાઈને આપણે વ્લોગ બનાવ.
આ એક બાલો है. ये ભાઈ કબૂતર देखने આયા है કે મારે જોવા है કબૂતર.
अपने पास तो सारे सारे लोग आते हैं।
એ બચ્ચું હે ને, જો આ ઝીંકુકડું, એ બહુ ઉડે હો અત્યારથી ઝીંકું હે ને તોય.
ખૂબ
જો ઓલું નર ઘૂગે બચ્ચું, હા જોઈ ઘૂગે, જોઈ લે. અરે પણ
અલા આ આ ખૂણે જવા દો.
હા જવા દે. હાલો ફાઇનલ મિત્રો, કાલે મળીએ આપણે.
ભાઈ કાલે નહીં, હજી આપણે વ્લોગમાં ઘણું બધું દેખાડવાનું છે, આપણે બનાવી લઈ.
હા બચ્ચું ઉઠ્યું એ ગોલ્ડન, એ બધા બધા કહેતા હોય, આપને નથી ખબર. લાલ ડોકી હોય ને, લાલ ડોકી હોય ને તો એ ગોલ્ડન.
તને ખબર શું છે?
હવે આપને કેમ ખબર પડે ગોલ્ડન? આ તો જો જો એ આ તો જો, એ એ એક મોજારું ઉઠ્યું, એ કેમ થયું કઈ ખબર ના પડી.
ચલો બારાબાર જવા દો, હાલો જાઓ બારાબાર ના કબૂતર બતાવો, જાઓ ભાઈ જાઓ.
જોઈ લે, જોઈ શકો તમે, જોઈ લે. આ નર એમ હો ભાઈ, વેચવું હોય તમારે ભાઈ.
હા ભાઈ આમાં વેચ તો નથી હો.
જો આવી બાપ માદી આવી. જો આ બચ્ચાનું હું તમને કહેતો હતો, આનું કે ગોલ્ડન હોય, આવું લાલ ડોકી હોય ને. મને બહુ કબૂતર ખબર ના પડે, પણ આ તો બધા કહેતા હોય એટલે હું કહું. આને કયું કહેવાય આપને કઈ ખબર નથી, રેવા દે. તો આ બીજાનું કબૂતર આવી ગયું, પકડી લો જારો. હાલે આયા પ્રકાશભાઈ કા ઘરું નહીં જાણે યો જાય. આ બાજુવાળાનું કબૂતર એટલે હું આ કબૂતર મને આયા ને આયા પડ્યું રહ્યું, હું હોય આમ જાણે. હાલ ને ભાઈ તું જવા દે ને તાર ઘરે. જો મિત્રો જવાની તૈયારી જ નથી કરતો. અને આ બાલો દેખો તમે કેવો બેઠો બેઠો હો ને, મજા આવે. કેવા કબૂતર હે, હારા હે? હે હારા હે, એને લેવા એટલે આવ્યો હે. એને અહીંયા જ બેઠો હોય આખો દી. આપણો એક નર ભાગી ગયો મિત્રો, કોઈની પાસે આવ્યો હોય તો કહેજો. જો આનો નર હતો કોયલો, જે આ માદીનો નર હતો, આ માદી આ રહી ને એનો, આ તો બીજાની. જા આ દેવો હોય તો રાખજો, અમારે ન જોતો કોઈ કાબાલા ન જોતો ને આપણે. જો આ દારૂડી માદી છે, જો આ રહી ને એ પી ગઈ. હાલો બાલા ફાઇનલ કાલ મળ્યા આપણે. જોઈ લ્યો મિત્રો કેમ બાકી માદી દોઢસો રૂપિયાની. <laughs> ના ના એકસો વીસ ની.
હું એકસો વીસ ની દોઢસો નો ભાવ કરે.
આ ત્રીસ રૂપિયાનો, આ બસો રૂપિયાના બધા કબૂતર રહે છે.
મફત. એનું આપણે ભાડું તો લેવું પડે ને. એક ફેરે જામનગર, એક ફેર દ્વારકા, એક ફેર ખંભાળિયા, ભાડું વધી જાય. પાંચસો રૂપિયા ભાડું થઈ ગયું. હાલો મિત્રો, કાલે મહિલાઓ.
તો આપણે બધી પેટી અસલ કરી નાખી. હવે આમાં ઈંડા દે છે બધા અને બચ્ચા અસલ ના થઈ ગઈ. એટલે જે જે પેટીમાં હે એ બધી પેટીમાં આપણે નાખી દીધું. આમાં નાખી દીધું બચ્ચું છે, આમાં નાખી દીધું. અને કબૂતર ખુલ્લા છે, જો તડકો તપી ગયો હે. તો જો સુરત દાદા ઉપર આવી ગયા, બધા કબૂતર ખુલ્લા છે. તો આપણે પેટીમાં એવો ઉપાય કર્યો અને નાખી દીધું છે અંદર સોલ. અને તમારે આ કબૂતર હોય તો તમે એવું જ કરજો તો કબૂતર હારા રહ્યા અને બહુ પેટી ખરાબ ના થાય. નાની પેલા નાખ્યું હતું ભાઈએ, ત્યારે બહુ સારી પેટી રહી હતી એમ. આપણે સાફ કરવું હોય ને તો ઘાય ઘા થઈ ગઈ. એટલે પછી આપણે ફરી પાછી આપણે નાખી દીધું અને તમે નાખજો, થોડોક દિમાગનો ઇસ્તેમાલ કરજો અને આવો ઉપાય કરજો. અને નવીન કાક પાછું આવું લઈ આવશું આપણે. અને બધા કબૂતર ખુલ્લા છે જો. અને આ બ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરવાનું ભૂલતા નહીં. અને આવા નવા આપણે નવા નવા ઉપાય લેતા આવશું કબૂતર માટે. અને બધા વિડીયો જોતા રહેજો બધા. Bye bye.